ખટારા ને એવું શું પડ્યું છે?
એપલ કંપની ચી કંપનીની દુબઈની જો આ એપલ.
પૂરા જેવો ચેવો લાગુ?
એ ચેતુજી, એ શેઠ ચેતુજી આયો.
જબ્બર લાગો હો.
હવે જો બરોબર, બંગલો બંગલો ત્યાં બંગલો એક કરોડનો હોય બરોબર, એટલે એક કરોડ ત્યાં એક અજબનો અને વેચવાનો છે લાખ પચાસમાં.
હા હા
એટલે આ તો તમારી શરમ આડી આવે ને કે આમને હું બંગલો એના આલું.
હા
આ જમીન રહી ને એમાં
મેઘુજી, આપણું નહીં, આપણું થાય એટલે તમે હારું જ જબર
વાત
અલે આ આમ જો કઈ ચેવું લાગુ આમ આમ લાગે
હીરો જેવા લાગો. બા એ ભાણા કઈ દે, હીરો જેવા લાગે એટલે ઊભો થઈ
વિલન જેવા લાગો બોલો.
બા વિલન વિલન.
વિલન એટલે યાર પુષ્પા નહીં વિલન, આમ કે આમ આરી આરી કોઢી કાઢી નહીં આમ આવતો.
હે એ મેં આ આ પાણી શું લાગે? આ પાણી, આ પાણી શું લાગે?
આ પાણી દે.
પાણી, આ પાણી જો.
એ
એ ચોરસો નહીં એટલે તમને કેટલી દાર ના પાડી.
બરોબર હે.
એટલે તમે આ કર્યું તો તાતા ગઈ ના. એ ભણા,
યાર મરી ગયું.
હા,
ઓય
એ ભણા,
એ ભાણા, એ ભાણા,
ઓય, એટલે હું તો ખાલી મજાક કરતો હતો.
મજાક કરતો તો.
મજાક, આ મજાક, આ મજાક આ મજાક કર, આવી મજાક,
મદદ કરવાની ની મદદ કર.
દઈને દઈને દઈને
એટલે ના છોડશે.
આવી મજાક લે.
એટલે ભણા બગડે તારા લુગડા.
હું ફોન કરું રે, હું માર બંદાને ફોન કરું. જો ફોન બંદા, પોલીસની પાંચ ગાડીઓ બોલાવું.
ના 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 ના,
ફોન લાય તું, ફોન લાય.
ખોટું નખરું કરે હાર્યું. હવે ખાવાનું શું લાગે બરાબર.
રાવ દે, રાવ દે. એટલે
લ્યા તું ટીચી ના દમે ને યાર, બહારના દેશની ટીચી
આ પાણી હે ને બંગલો આલો નહીં.
લે આ બધા તો ને ઉભા રહ્યો
હે.
એ એ આવો, એ એ આ આવતો રહ્યો.
હવે. એ એ
હા
એ ક્યાં એ હવે હે ને, હા હો.
એ ભણા
અને ભાણા, હવે તું એ ખોટું નખરું ના કર, બરાબર?
હા, તમને અસલીમાં આવો દેખાવ કોઈ અટતા નહીં નકે
બે નખરા ના.
આ એને દાટી દે, ધ્યાન રાખજે બંગલામાં.
બંગલો મારો તમને દાટી દઈશ.
એટલે શાંતિને બંગલો બતાવવાનું કર તું.
બંગલો બતા ભણા.
બંગલો બતાવે.
જો આ છે આકડીઓ, અહીંયા ટોપો ખાવા કામ ના આવે.
હા, કઈ હું લબડા તારા તારા જેવો વાંદરું લબડે આ
એ અમે એ એ ભાઈ,
વાદળો બોલ,
ના
ઓય એ ભાણા, અમે આંખોડે જોવા આયા હે.
એટલે આ બંધ થાવ.
બંગલામાં તમને બધું દેખાવા મળશે બરાબર. આ શું હોય?
કેમેરો હોય.
કેમેરો.
આ જો એક અજબનો
અલે
એટલે
બંગલો હોય ને,
એ
હા હા, મારે તું નાનો કહેવાય.
ના કહેવાય.
નાનો નાનો હોય એટલે નકા કાપી નાખી દીધો હોય પોય.
હા એ ભણા, ઓલું ઓલું શું ઓલું બતાવ, ઓલું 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 ઓલા ઓલા જો હંસ રે
હા લે.
એટલે એ એ અંચીયા ગામના ખબર હે?
હંસ.
આ પેલું બાજુનું ગામ નહીં પાકિસ્તાન, એની બાજુનું અફઘાનિસ્તાન, એની બાજુનું ઓલું.
ઓવે.
અને આમાં નહીં તાર
એટલે
પછી ક્યાં લઈ જો એને?
એટલે યાર હવે જોવાનું હોય.
એ ભાણા,
આમ જોવાનું આપણે.
એટલે હજુ ઉપર નહીં જોવા જવાનું.
એ આમ જો, આમ જો, અમાર પાડેલા કુકડા, આમ
ઓય એ આંખો
કોણ બોલે?
જો ઓલા પાડેલા કુકડા દેખાય હો?
ના દેખાય. હા,
ઓલા કાસમાં ચરી રહ્યા જો
એ ઓય એ ભાણા,
જબ્બર હે લે.
છે કે નહીં
એ ભાણા, અમને અમે કુકડાનું જોયા, આમાં બંગલો બતાડતું, બંગલો બતાડતું અમને.
બંગલો? જો ચાલો ઉપર ચડો, ઉપર ચડો.
ઉપર જરું
કૂદકો મારવો.
એ મેઘુજી,
હલો, એ એ ફોન આવ્યો કે ઉપર ના ચડવા દેતા, ઉપર પૈસા પડ્યા અમારા.
પછી એક ફોન તો હે નહીં હાથમાં.
લઈ જ લેવા તા.
એટલે આ તો યાર પૈસા વાળાના હાથમાં ગાયબ ફોન હોય.
એમ નહીં,
એ ઉતરો કાકા, ઉતરો, હાલો ઉતરો ઉતરો.
એમ નહીં. આ તમે આ આ પૈસા પેલો ઓફિસ નહીં મોટી બેંક નહીં
ચોર આવે તો ઓફિસમાં જોવે, ઘરમાં જોવે, કોઈ ચોર
એ તું તું કોના બનાવી?
ઓય હા, મને તારા પૈસા તારા હે ને તારા અંદર રાખ, અમને નહીં જોતા, બરાબર?
ના ના એ કાઢીને હું લઈ
હવે
એ
જવાનું.
અમને બીજું બતાય.
પેલો શું કરે? પેલો
એ આ તો કેન્ટીન યાર, ખાવાનું આમાં ના જોવે તમે. કેન્ટીન ખાવાનું અત્યારે ના બને તો ટાઈમ હોય ખાવાનું.
એવું હેડો ખાવા જ લઈ જાઓ અમને. આજુ કહો
એ આ હે ને સ્પેશિયલ ચાહીને બનાવરાયો, ખબર હે?
હા રે, અમને
નહીં કેવું ના કેવું.
અમને નહીં આપે.
આ તો બાકી ઓલા અફઘાનિસ્તાન વાળા.
એને બીજે બતાવી નહીં યાર.
એ એ એ એ ગહી જાહે, ગહી જાહે. આ કલર ઉખડ્યો.
લે
એટલે આ ઉતરો.
એટલે એ હા આમને યાર ડોલા તું એ.
એટલે ત્યાં તુજી સમજાવવાની યાર.
હા, હવે ઉતરી જવાનું.
ચેતુજી નહીં, શેતુજી નામ મારું, ચેતુજી ચેતુજી કરી દે.
તો તમ અલે આ બગીચો બનાવડાવવાનો હોય, શું ટેન્શન લ્યો?
મોજ આવી ગયો.
હા,
હા, એટલે આ એ કાટા
જો કુદર તપ કરે મારું ગુજરો.
હવે તમને ગાયું દેખાડું, મસ્ત બ્રાન્ડ. એ આ ખીલી ચિયાય નાખી, અહીં ના જાય આમ.
તને બે જાય સારું.
તમારો બંગલો તમને ખબર હોય.
તમે ખીલ્લું લઈને આવો, અમારે આમાં ખીલ્લું ના.
અહીંયા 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 કુલર બતાવ.
અલે આ શું કંઈક બતાડા હે?
અહીંયા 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 કુલર બતાવ, કુલર કુલર બતાવ. અહીંયા આમ જો, મારું કુલર કેવું છે, આમ કુલર બતાવ.
કુલર.
લે અલ્યા એ
એ ચેવડું મોટું હોય.
કુલર કેવડું મોટું છે.
આ તો કુલર મેલ્યું
અલ્યા
આ કોણ તારા બહાના હવા ખાવા રાખ્યો
ઉપર હે,
અલ્યા
ઉપર
ઉપર હે.
આ કુલર હે?
તો શું હોય?
અલ્યા એસી હે,
અરે તાર બા કુલર હે નહીં દેખાતું?
એસી એટલે
હા, અમને બકાવા આવ્યું આજકાલનું. હેડો લે.
એસી છે, એસી છે, નેવું નહીં.
એસી હે કહું
એસી
નેવું કે
હું.
રૂપિયાનું
અલ્યા એસી જે ઓલો તમે ઠંડો ઠંડો પવન નહીં ખાતા?
એના કુલર ત્યાં આવે આને ખબર ના હોય.
તો એસી ચમ ના પાડ્યું છે? નેવું ના પાડ્યું.
અલ્યા હવે ખબર પડી, તમે ગામડામાં એટલે ના ખબર હોય બંગલાનું.
આઈ જવાનું
આ સ્ટોરેજ રૂમ હે, આ અમારે ગાડી પડી રે.
તારા જેવા નંગ પડ્યા રહે ને.
નંગ નહીં ગાડી પડી રે, નંગ તો તું સી તું.
એ આ હું હે?
અલ્યા લાઈટ ભાગી જાય.
ત્યાં
એ હારું લે, એ ખોટા મસ્તી ના કરો લે, આપણે બંગલો લઈ જાય.
અલ્યા ત્યાં તુજી
એ આપણો જ
બંગલો લઈ જ લેવાનો.
હું તો માર મહાન ફોન કરું હો.
બંગલો પા તમારે જે કરો કરો. લે તમને સમજાય નહીં? ભાણા ચોરજે, અમને ચોરજે. એ ખાલી કહું ભાણા, ખાલી કહું લે, ખાલી કહું.
અલ્યા પાણી કોને ભર્યું? આમાં પાણી કોને ભર્યું?
તાર માહલાય
એવું
તમારો બંગલો તમને ખબર.
આ વાત સાચી.
તમે યાર ઉડાડ એ ચાલુ રહ્યા દે ને યાર. સ્પેશિયલ અમેરિકા મંગાયા.
આપણું છે આ રીતે થઈ ગયું આપણું હવે ડાયરેક્ટ.
એ
હું આઈ આઈ આઈ
એ મેકુજી,
હા એ
આપણું છે લે, હવે બેહો ને ગમે જઈ જો બંગલો આપણો.
આ તો માર મહાનો સ્પેશિયલ હેચકો હે. આમાં ના બેહાય, આમાં ના બેહાય.
લે તું ચોરી નાખ, તને ખખડાઈ દી.
કહું હું થાકી ગયો, બરોબર?
લે ઉભો કર છે.
હવે શાંતિના પર ડીલ કરી દઈએ.
એ આ ચિયું હે?
લે ત્યાં હું અસલી કટ્ટો
અલે ઉતરો ના, ના
આ
લેતો આવું,
કરા, ઉતરો.
નાથાજીનો જ બંગલો હે ભાઈ,
અસલી કટ્ટો લેતા આવું.
નહીં નહીં લાવ.
એટલે એ શું કરો તમે આવું?
નાથાજીનો.
અલે આ તો આ મસ્ત હુવાની ઠંડી વંડી ના આવે પેલો.
મને કાઢ.
એ હેડો ને બતાવો.
આ મળી જો પતરી હવે જ્યાં આયો. હા જો
એ ભણા ભણા,
આપણો જ બંગલો, આપણો જ બંગલો, આપણો જ બંગલો,
એ મોહુજી, હું તો ડૂબી જ જઉં.
એ દાતુલિયા
એ
આપણો જ બંગલો,
બસ
એ
આપણો જ બંગલો,
તમે જોઈ લ્યો અને હું હોઈ જાઉં.
આપણો બંગલો,
આપણો જ બંગલો, આપણો જ બંગલો હે,
એને ગાડી થઈ એકશું
અને આપણો જ બંગલો છે, આપણો જ.
અરે આપણો
આપણો જ બંગલો,
આપણો છે ને, આપણો જ.
આપણો જ બંગલો,
આપણો જ
શેક નહીં અમારો બંગલો,
આપણો બંગલો છે.
છે છે.
એ તમારું પત્યું લ્યા, તમે ડીલ કરી નાખીએ.
શેક નહીં અમારો બંગલો.
બિલ નહીં આ બતાડ
બતાય ને બીજું ઓવર
ફાર્મ જવું હે? તમે બંગલો ખાઈ જાવ ફાર્મ
એટલે બધું
બધું જમીન ને બમીન બધું.
એવું હે?
તાર મહાલા જોડે વાત થઈ ગઈ.
તારું ગાડી બાડી બધું ઘર બર બધું વેચી માર.
એટલે એ આ ડોહલું મરી જાય કાંટા કાંઈ એટલે
ઓય
ઓય ઓય ઓય.
હા, એને દાંત દેવું પડશે તને કાંટા.
અલ્યા ઓય તમને દેખ
નાવા દો ને.
આવું લે.
આ હું ખબર હે?
કુવો ચમ ગાળ હોય?
કૂવો નહીં, આને સ્વિમિંગ પુલ કહેવાય, સ્વિમિંગ પુલ.
એટલે ડોહલા હમણાં ગાળતા
આ પાણી સાફ કરવા માટે અંદર ઝેર નાખી મરી જાવ, મરી મરી જશે.
ઓય એક ડૂબકી માર લો.
મરવું એટલે ડોહા
આમાં તમે રોજ સવારે જાગીને એમ
ના એ પડજો અંદર મરી જાઓ.
એ ના લે જીબાનું.
અલ્યા પગ હડી જાહે.
જાઓ, જાજો જાજો
એટલે એ
અલ્યા એ એ ઓલું પલળ્યું તમારું.
જાજો જાઓ ને
અલ્યા
તો જબરા ઠંડુ ઠંડુ પાણી.
હેઠા આવો.
માર માહો ચેવા ચેવા લાવે નંગ. હવે આ બંગલો વેચવાનો એટલે કઈ નહીં શકતો.
એ હેડો લે આ ખોટી ગાડી નખરા હોય, આખો દાડો ના હોય.
પડજે અંદર પડજે.
લે પાણા, આ મશીન ચમ આય લાયલા?
આ ગાડી છે અમારા નાના છોકરા ને એમને રમવા માટે.
બે બે આખો દાડો.
આજે હું રમું?
આઈ ગયા પચાસ કરોડની, એટલે પચાસ કરોડની પચાસ લાખની ગાડી.
આ હું આપું.
જો આ ટીચી પાડે ચાલુ
હા, તો હું નખરું નખરું.
એ આરી શું હે?
આમાં અમે પૈસા વાળા ને
એ બત્તી હે, બત્તી મેલ.
એ આરી શું હાર્યું? આર્યું
એ લેવા નહીં આપણે ઘરે મેલ દો ને.
હું તો જાઉં. તમે જોતા હું બધું બોલી જઈશ, તમે નહીં જોયું ના જોયું મારી મરજી.
તો આપણે છે. એટલે હાલ હાલ.
તમારે આવું તો આવો ને, આવ કે તું ઊભો થા લ્યા ત્યાં.
એ એ એ ઊભું થા લે. એટલે ચમ તારા બગલા હલ્યા?
એટલે એ એ એ લગતે ના જાવ, ચા એટલે ડોહા ચાચ મારશે ને તો મરી જઈશ. એ બગલા નહીં લે, બગલા નહીં, એટલે બગલા નહીં.
અરે તારા બગલા તારું બગલું હલ્યા.
આ જજો જજો, ખબર પડે જજો.
આ બગલા હે લ્યા, આપણા છે તોરા બગલા હે.
એ આપણા મોટો એ પેલા એંડા.
આ આવો આ આવો. અરે એ અલ્યા એ બીજા હે ઉડીને જતા રહે.
જાને ડોલા.
જો બોલ્યા બોલ્યા એ હાલો ને જ્યાં
બોલે તો ખરા જ નતા.
અલ્યા એ ડોહાઓ આમાં
એનો હંસ કહેવાય. આ આવજો
આ તો જબ્બર મોટા દઈને બગલા હે, જબ્બર
લે ભાણા, આમાં નહીં લેવા બંગલા, આમાં ના
મેઘુજી સમજાઈ દો ને.
હે એ જબર મોટા બગલા હાલે.
એ ત્યાં નહીં લેવા બંગલો અમારે,
મોટા બગલા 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 બગલા.
ના
નહીં લેવા. ખોટા નાખા કાંઈ મને. એ ગાય તો જો,
બસ જો આ આવ લે, એ ઊભા જ રહ્યો બધા.
ગાય જોવી
એ સાધુજી અને તમારું નામ શું?
મેં કોઈ
હવે જો હું કહું હું આપણું આવી ગયું વડીલો ને મારું આવી ગયું બરોબર.
હા, હું વડીલ હું હવે. હા
આને હંસ કહેવાય, બગલા ના કહેવાય.
બરોબર.
એની જોડે ના જવાય, હીરો ચાંચ મારે તો લોહી ને આવી જાય. હવે શાંતિ બસ શાંતિ જોઈ લ્યો અને ખરીદવાનો ખરીદ રવાના થાવ.
દવાખાનું નજીક આપણે બે મમતા હોસ્પિટલ.
અને હું રવાના થઉં, તમે ક્યાં થાવ બરોબર. અને આપણે ડિલિવરી કરવાની કે એક દાડા ઓલે એક દાડા પછી વેકા બરોબર.
આવ શું લેવા લેવું અમારે?
હા
તો બતક નહીં લેવી એટલે બસ હંસ નહીં લેવા.
આ લઈ જજો તમારે. એ
આ શું આ અંદર જવા
અંદર ના જાઓ, આ બહુ ડેન્જર આવે.
આ જવું
તમને અંદર દેખાશે બરોબર.
એ આપણે આ આ ના લેવા.
બહુ લપકાતા નહીં, આ જો સટક્યા ને નહીં મારું હગું થાય ને તમે આ જો આ છે પછી
એ તમે તો બેને એટલે ગાયને કામ મૂકો લે, બે બે તો જો.
ઈ હરણ, ઈ હરણ આવ્યું.
આરી શું હાર્યું?
એ ગાયનું બચ્ચું ભલે
એ હરણ જો
એ ચોટ ખાન મરી જવાનું હોય,
એ
ના રે, આ તો ફુવારા હે.
તને ખબર હે?
ઓએ ફુવારા હે.
તાકો તો નહીં લો.
એ ચોટી નહીં.
જો આ અમૃત કાઢી ને
બાર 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 બહુ
એ
આને કહેવાય ગાયું.
એ નહીં લેવું, આપણે આપણું જ છે બધું,
એ
ઘરે લઈ જાઉં.
આપણું જ છે પણ આ બધું.
પરી આને જવા દો, આ તો મારા નથી ખબર, તને લઈ જાઉં હું માં ઘરે જ.
શું કરો હો?
એ ચેવડો મોટો પોંડી જોત ખરી લ્યા.
ઈ
અલા એને બોડી ના કહેવાય, એને આખલો
એ
લ્યા, આખલો હોય આખલો.
કહેવાય, આખલો.
એવું હોય?
ક્યાં કાઢે આટલા વર્ષ તમે?
આ તો અમાર આ તો અમે ખેડૂત કહેવાય એટલે અમે ભોંડે
પેલો આપણા ગામમાં નહીં રખડતો એવરો.
ઓહો, આપણા ગામમાં રખડતું થઈ ગયું
દેખાય.
અરે આમના ખેડૂતના ફોંડે દેખાય, ફોંડે છે, બીજું કઈ દેખાય નહીં.
હોય.
તો બળદ હોય ને એનો ભઈ કહેવાય.
એ ભણા, આ પાણી પીવું છું?
પી લો આના
એ આવું ના પીવાય, આ તો ગાયનું હોય લે.
ગાડો લે લે, આવું ના પીવાય.
ત્યાં તો ખબર નહીં પડતી આ પીવે હે નહીં પીતા.
હા હા, મારતું નહીં ને ઉડાડી.
વોટ પીવે હે પાણી આર્યું.
લે ભોંડ નહીં, આખલો આમ આમ.
એવું હોય?
એ હારે હાલો.
તમારા ઉપર ઉડ્યું ને ડૂબોડી જ નાખશે જો આના.
એ શાકભાજી નું
બીજું કઈક બતાડો ને.
એ શાકભાજી લાગે હે?
એ શાકભાજી લાવ.
આ તો ગાજર બે ત્રણ કિલો લઈ જાઓ, હલવો કરીને ખાઈ જાઓ.
એટલે તમારા નહીં રાખે બરોબર. આ બધું ઉગેલું તો અમારું જ છે.
કઈ તમારું નહીં.
હા,
આપણે પેલા પેલા લેબુ લઈ
એ આવું શું?
કુકડા હે જો ચાચ મારે ને તો કહેતા નહીં.
જઈએ. હા,
અલે પેલું શું હે?
એ
લે પેલા કુકડા, કુકડા
જો આ હું
એ ચાય કુકડા નહીં તારો બા, કુકડી છે, કુકડી કુકડી કુકડી.
જોવા દો. કુકડા કુકડા હે લે, કુકડિયું
એ ના ખવાય લે, એ બધું કાચો ને કાચો તારો બા.
મીઠા લાગે, મીઠો સ્વાદ.
ભાઈ રાવ દે લે સરે બગાડે નહીં.
અરે તમે બહુ પા કરતા ને, જો બંદૂક લાવ્યો, ગોળી ચાલુ
ભાણો ક્યાં જોતો?
જો
છે ને? હવે કહી દઉં જો વાહે રહેજો બરાબર.
પણ થાય ગોળી
વિડીયો
આ આ આ બંધ તો બે ખીજામ લઈને ફરું.
ખીચું હે પાઇપ નાખો ને, તમારું જ છે બસ.
અલે ઊભું થાના ભૂરિયા, ના હાલ લાગે.
ના ના,
હા, પણ હું તમને દેખાડ બરાબર, હું
એ પેલો કુકડો
એ
દેખાય શું કહું
ચેવડો મોટો.
એ કુકડી મને બીક લાગે, અહીંયા નહીં જાવ.
એ જવા દો. એ તમે હે ને ફાર્મ પેલા ખરીદી લો ને પછી બધું દેખ જોઈ લેજો હાથે. હું તમને
એ પેલું શું ભોંડનું બચ્ચું?
એ
વાંડું બચ્ચું જો, આઈ રહ્યું આઈ રહ્યું આઈ રહ્યું.
એને ભેંસ કહેવાય.
એવું
ઓવે
આમને ફોન જ દેખાય.
અને આ મને ખબર.
એ રાજો આપ.
જા દો, મોટું મોટું દેખાડો બરાબર.
એ એ હું કહું, અલે હું કહું, મારે અહીંયા નહીં જવું, ઓલા કુકડાને બીક લાગે.
ડીલ કરી તમે હાથ
એ મને બીક લાગે.
આપણે
ડીલ કરી નાખો હવે.
આમ લઈ
બહાર જઈને કરીએ બધું.
હા, બે
લે બહાર જઈને.
હા સાધુજી તમે ખરીદી લો બરાબર.
બે બાર જતા ઈ.
હવે મારે સહન નહીં થતું તો તમે યાર કરો એવું શું જુઓ તમે
બસ જોયા વગર અમે ચાહીને ખરીદીએ.
અરે હાર બાપા યાર ને તું આગળ મોર થા.
હા રે,
અને હવે હવે યાર
છેટો રે. હવે સાંઈ બાબાની ચૂપડીની ગાર કરેલી એને. હા, મને તો લાગે પીઠ પીછે હે ને પાવર કરે.
કારેલા ને કંકોડા ને બધું હે તો.
હ, આને કહેવાય તુવેર.
એક જ તું તું એ તો અમારા ખેડૂતમાં બહુ
કઈ તું એને એટલે હા એટલે ના ના
મન મન નથી.
હવે આપણે હવે ત્યાં બે આ શું કરી લ્યા તમે?
એ ના કરશો.
એટલે આ તો મસ્તી કરતા હતા અમે તો.
કઈ નહીં ભાણા, કઈ નહીં. એ રિસ્કા રિસ્કા
રિસ્કા હે રિસ્કા.
રિસ્કા, વિક્રમ ઠાકોર ની રિસ્કા.
એ મંગળવાની રાતે લખ લખ જવાય લખ જવાય દે
વિક્રમ ને રાધાની રિક્ષા, વિક્રમ ને રાધાની રિક્ષા શેખ નહીં. હા, વિક્રમ રાધા.
લખ જવાય દે.
હું નહીં હું નાઈ લઉં.
વિક્રમ રાધાની રિક્ષા રહી ગયું. વિક્રમ રાધાની આમ જો,
અલે અમને બતાવો.
લે આજે તુજી
વિક્રમ રાધાની રિક્ષા.
એ ટોટા જેવા લે, એ તો કેન્સલ.
એ વિક્રમ રિક્ષા વાળો રે.
તમારે ડીલ કરવાની કે નહીં કરવાની?
કરવાની કરવાની કરવાની.
આ જો ખણ આવશે, અમારે ના ઉપર છે બીજી વાર. ત્રણ દાન તો ના, હવે પાંચમું.
ત્યાં મનસું નડે. પેલા શું કરે જુઓ ને.
બોલાવો એમને અને અંદર બિહારો, હું જઉં અંદર, બરોબર? તમે આવો બધા હાથે જોઈને તો યાદ.
ના ના
પાટણ
એ
એ પાટણ પાકિસ્તાન, એ પાટણ રિક્ષા રિક્ષા, ચાલો ચાલો ચાલો, દસ દસ રૂપિયા ભાડો, ચાલો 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 ચાલો.
એ પાકિસ્તાન ક્યાં રિક્ષા કરે? એ પાણા, એ આ પેલી શેતર તો બતાડ અમને. ના એ
ઓય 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 સાધુજી,
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. ચોરી તમે.
આ તો ત્રણ ચાર ચોરી હેડો ને, આપણે હવે જતા રહીએ.
કઈ કર્યું નહીં. હેડો. એ સાધુજી,
એટલે એ આઈ ગયા
આઈ ગયા આઈ ગયા આઈ ગયા.
ઓ હો, આઈ ગયો બંગલો. તમે યાર
બંગલો જોઈ લો, આ ખાલી થોડી જમીન બતાડી દે.
આમ જો, જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી આપણું છે, બરાબર?
એવું હે?
બધું તમારું એમ ને?
શું ફેંકો તમે?
એટલે એમને એમને તમને નહીં આવતો કઈ જમલા જમીન બંગલા આગળ જમીને આલું તમને.
એવું
ઓલું ચેંચકડું ટેણી હતી, કોણ હતું?
એવું હોય,
એમાં ભાણો હતો.
એવું હોય.
ઓવે.
પાવર બહુ કરતી હતી, હવા
આણો નહીં આરો.
હા હા, આ તો કાટમાં ના,
બહુ કરે હવા.
એવું હે?
આ તો સારું.
એ તો વિચિત્ર માયા, અમારો ભાણો જેવો તેવો નહીં કઈ.
નકર ભમાઈ દઈશ, ધ્યાન રાખજો.
આ તો મને થોડો કાર ના થાય, નાખી અહીંયા ઓલો અવાડામાં દાટી દતી એની.
હા, આવું ને આવું તમે કરો તો પછી ભાણો તમને મારે જ ને.
એટલે એ એ એ એ બાર આવતો પ્યાહું નહીં ખાઈ લ્યા, તમને નહીં ખાવ.
એવું
આપણે ખેતી વાળા માણસો હોય તો
આવું ને આવું તમે કરો તો ભાણો પછી તમને શેનો ગાંઠે મારે જ ને ભાઈ તમને.
જો
તો આપણે એમના ગમ્યું ખાલી બધું ગમ્યું.
હે, દસ રૂપિયાનો પૂરો, વીસ રૂપિયાનો પૂરો,
એવું
એ હજુ આપણા નહીં પૂરા થયા,
ચલો ચલો. લે
બધું આ લેવાનું, તમે ટેન્શન ના લેવો.
આપણે ડીલ કરી લઈએ હવે.
હાલો, ડીલ કરી હાલો. હાલો પેલા કે પછી કેવું ભણાય હરખું બતાવ્યું
એટલે હવે
ના ના બરાબર
ના બતાવ્યું?
તો તો ફોર્મમાં આવી ગયા કાટલા
બધું બતાડ્યું.
એવું હોય ને તમે આ બાજુ
કાર્યા.
જો કે આ શું ત્યાં લથડ્યા કઈ ગયા.
એ પીને આયા શું હોય છે?
એટલે ના ના,
ના ના નહીં પીતા, સંસ્કારી બધું.
એવું છે. તમે આ બાજુ આવો સેતુજી, તમારા જોડે વાત કરવા પાવો. એ ખુરશી બેહો.
હવે ફાઇનલ જ છે આપણે.
ફાઇનલ પણ આ તો આય આ લખેલા તો
પણ આચરવાનું હોય ફાઇનલ ફર્નિચર કરાવ્યું યાર અમે.
આ તો પચીસ રૂપિયાનું લાગે.
જો તમને વાત કરું, બંગલો ગમી ગયો ને તમને?
આપણે ભાઈઓને પૂછી દો.
ભાઈઓ બંગલો ગમી ગયો કે નહીં તમને?
હા, ગમી ગયો ગમી ગયો.
એ એ આ બધું ના હાલ લાગે.
એવું
એ પગે તમે લો.
શેઠ બેઠા સામે પગ લઈ લે નીચે.
પગલાઈ ગયો.
આમ બહાર આવે ને તો થોડુંક વ્યવસ્થિત રહેતા શીખો.
આ બંગલાની કિંમત બિંમત કરો કઈ.
હમ
કિંમત શું હોય?
બંગલો ગમી ગયો ને તમને?
ગમે
હો, ગમી ગયો ગમી.
ગમી ગયો બંગલો, બધું જોઈ લીધું.
બરાબર ને? સારો લાગે ને તમને?
હા હા
હા, કઈ ભાડા હેરાન નહીં કરે ને તમને?
પાણો જબ્બર હેરાન કરતો પૂરો. ઓવે.
એવું હે?
રહી ગયું ના કઈ અવાડામાં દાટ દત કીધું ખરી કામના.
એ એવું ના બોલો.
મારું મગજ જાય ને મને ગમતું નહીં, તમને ખબર છે એટલે
અમારે ભાડો વિપરેલી માયા હે, જેમ
એવું હે.
વિફરેલી માં તેના ઘરે રહે, અહીં શું લેવા આવે મહાન
તેમ કરે,
હમ
ઘરે?
આપણે આ બંગલાની ડીલ કરો હવે.
જેમ તેમ તો અમારે
હા, કરો.
બંગલો તમને એંશી લાખમાં ઉપરથી બોલો.
લે શું
એ હાલ જ લઈ લો એંસી લાખ.
લે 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 બાનું પતી ગયું.
એ એટલે આ હું તો મજાક કરતો તો, આ રાખો તમારા જોડે.
એવું હોય.
એંશી લાખમાં કોઈ હાલતું હશે? તમે જોયો કોઈ?
ઓય પચાસ લાખમાં જ, પચાસ લાખમાં ચાલે.
એટલે આ તો તમે આ તો
પચાસ
પચાસ
એટલે પચાસ લાખે નહીં પણ.
કેટલા તા?
તો
પંદર લાખ જ. એ શાંતિ.
એટલે તમે તમે યાર ઉતાવળ રાખો.
લે બોલો ને હેડ.
અહીંયા જો આ બધાને ગમે ને એટલે હું પાહ નહીં પડતો. હું
હા હા
આ પણ મને ભાવ તો બોલવા દ્યો.
કેવું છે તમે?
હા, ભાવ બોલો હેડો.
એટલે તું એ ડોહલા તને હા માર ને કાં તક
એ મજાક કરતો તું.
હા હો બે જણામાં
બોલો તમે કિંમત.
પંચોતેર લાખ, પંચોતેર કરોડ રૂપિયા થાય, બરાબર?
એટલે આટલા બધા ના હોય.
જમીન હે, ટોરા હે, બંગલો હે, ફર્નિચર હે, બધું હે એમાં.
શેઠથી મારી પતાવ દી.
હા, પંચોતેર કરોડ કે તો બહુ નહીં થાય. મજાક કરતા લાગે.
એટલે આવીને આવી મજાક તાર બાય ના કરે.
ના આવી
છેલ્લા આપણે અડતાલીસ સુધી છે ને બજેટ, અડતાલીસ કરોડ.
અડતાલીસ પણ પચાસ પતી જાય ને તો વાંધો નહીં. હું બેઠો એમ તો બીજા બે કરોડ તો હું હા ક્યાં છે થાય એટલું કાઢો પેલા.
અડધ ખેંચો થોડું. સારું, એટલું બધું જ નહીં થાય, નહીં થાય, થોડું ઓછું કર.
ચમ યાર, તમે તો હસ્તી ગયા યાર.
શાની હસ્તી યાર, આ ગરીબ માણસ
યાર, કિસાન જોડે તો હે એટલું હોય, બધું હોય.
ના હે પૈસા કંઈક ઓછા કરો.
હમ, તમારું નહીં, મારું નહીં, સિત્તેર હશે.
હા, પાંચ કરોડ ઓછા કરે. કેટલા કરે? પાંચ કરોડ કરે.
એ ભાઈ સમજો ને તમે થોડાક શેઠ સમજો.
અલ્યા, મારે ભાઈ બધી જગ્યાએ એટલો જ ભાવ હોય.
એટલે એમ નહીં ભાઈ, તમે તમે કામ આવશો નહીં આવે એમ નહીં.
હા,
હાથે હાથે કામ પડે ને તારે અમે જ આવશું, બીજું કોઈ આવશે નહીં.
એ ઘનશ્યામસિંહ, એ પચમ કરો, પચમ કરી દે.
એટલે હા માર ને તું એ પચાસ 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 અડતાલીસ લેવાનું તો પચાસ પચાસ કરી લ્યો.
તો આમાં તને ના પાપડ. એ ચિંતા તમને નાવા દેહો અમે આમાં.
હા હવે તમે આ તમારા માટે ખુલ્લું જ છે હંમેશા માટે.
તમે પાણાને નાવા નીકળજો.
ના પાણન ના લાવજો તાર પાણન નહીં
પાણા નહીં નીકળવાનો.
પાણો મારો દોસ્ત છે, મારો દોસ્ત.
પાણા નહીં, પાણા નહીં, વિચિત્ર પાણો નહીં વેરવાનો.
હિત રે રે સિત્તોતેર ને એસી લઈ લે પણ ભાણો નહીં યાર તાર હો પાણો ભાણો નહીં મારે મને ગમ
ભાવ તો યાર અમારે આવશે જ.
ના મને તો આમાં નહીં લેવા બંગલો તો તો
હેડો તાણ.
પણ તમે કર્યું શું એમ કયો ને મને.
એ ભાણો ને હાવ વિચિત્રીમાં આયા.
તમારે તો વિચિત્ર એટલે વિચિત્ર જ
એ યાર જો
એટલે તમને ખબર મને અહીંયા ન્યા દબાય તો ઉપર ન ઉપર
કહેવાય ને.
એક દાડો વચ્ચે મળી જાય ને તો પેઢી ખેવરી નાખી એની ખબર હે ને તમને?
તાણ તને ખબર મારું બગજ તો
એટલે ભાઈ એનો હું મામો બેઠો ભાઈ,
ઓવે વચ્ચે મળવો ના જોઈએ ત્યારે કે પેઢી ખેવરી જાય.
હપુચી નહીં સારું. એક દાડો ખામે આવે ને,
ઓવે શાંતિ
એક દાડો મારા હાથમાં ને ઉપર લઈ જઈને ભોંય નાખે
એટલે મને તો બોલવા જ નહીં દેતો તમે.
એનો ભાઈ હું મામો હું કઈ તમને એમ એમ જવા દેતો હશું કઈ?
તાણા બેઠા.
તને દાદી તું એ હું
હા, આવો, તમે ખબર પડે અમાર બાજુ.
હમ એ તમે ડીલ કરો.
દિલ ક્યાં તમે હારા
પાસઠ લાખ,
પાંસઠ કેટલા?
પાસઠ કરોડ, બરાબર.
તો લાખ હમણાં
એટલે એ તો આપણે બોલવાની સ્ટાઇલ એવું હોય. પેલા મજાક પછી અસલી.
પાસઠ માં કેવું? પાસઠ પાસઠ
એ થોડુંક તો આખું પાહું કરીને તમે જ કહો તમારો ભાવ શું પોહા.
કઈ દો.
ચાલીસ ચાલીસ કરો.
ના, એટલા એ તો પછી અડધા ની અડધી થઈ ગઈ, પણ એમાં તમારે જમીન નહીં આવે.
અરે ઓગણ પચાસ રાખો, ઓગણ
ના, એ
બરોબર, હવે હવે તમારું.
ઓગણ પચાસ રાખો, ઓગણ ઓગણ પચાસ રાખો.
બરોબર. હવે આ બાનું વાલજો.
ના, પચાસ રાખો, પચાસ
ના,
ના, ઓગણપચાસ
ના ના, ઓગણ પચાસ બરોબર,
ઓગણ પચાસ
પચાસ બરાબર.
પચાસ નહીં.
હવે હે પચાસ બરાબર હે.
ઓગણ પચાસ બરોબર હોય, ઓગણ પચાસ બરોબર.
હો કહો, આમાં પાછા નહીં લેવ.
ખાલી ટોરા નહીં મળે, બરાબર? પચાસ કરોડ
હા, તમે આપણે આપણે ઢોરા હે ને,
વાંધો નહીં, દોરા હે.
ટોરા અમે લઈ જાઓ તમે ટોરા અમારા દાદાના દાદાના હે.
ઢોરા એટલે બધે ઢોરા લઈ જાઓ.
ના ના, પેલું મોટું ભોંડ્યું રહ્યું લઈ જાજો.
હા,
એ મોડ્યું નહીં તારો બા પે હે
એવું હે, જબ્બર લાગતું મોટું દહીં.
એ ચેવડું મોટું ફોડ્યું હતું, તમે નહીં જોયું હોય હજુ, તમને ખબર નહીં લાગતી.
તમ. અલ્યા એ તો મોટી ભે હે.
અને તો તમે તો ઢોરા બગલા મોટા ને મોટા,
હા, એ બગલા ને બગલા ના કહેવાય ને, ના હંસલા કહેવાય.
તો કઈ નહીં, બગલા જ હતા.
એવું છે.
એ દરિયામાં તરતા હોય.
અમે ખેડૂત હોય એટલે અમને નાખે, અમે કિસાન
હા,
ખેડૂત કિસાન.
કહેવાય. પચાસ પચાસ ડન ને
ડન.
હા, Done done.
બાનું વાલજો.
બાનું તો લાવો.
લે બાનું હાલ.
આ શું બાનું? આ બાનું કહેવાય?
લે આચો હે.
તારો બા, એટલે સમજાવો છે તો જે અમને.
સિત્તેર લાખ નો.
કઈ કરોડે કરોડે પૂરું બાનું નહીં થતું,
એ સિત્તેર લાખ નો નહીં
એવું
એ તો ચાલે પાછું સામે આયા. બરાબર.
રાખો બસ.
બરાબર? તમે નહીં આવે તો આ બાનું મારું થઈ જાય, બરાબર?
આ તો એ તો એવું જ
હા, તમારું બાનું
લ્યો આ બે બીજું લ્યો.
હોય ને. એ ના લે, એ ફોન તો કા
આલજો, લે આલજો, લ્યો કરોડ પૂરા
આલજો આલજો, બાનું આલજો, બાનું આલજો.
દસ હજાર ના હે શું મારું?
કરોડ પૂરા.
હેડો, તમારું નહીં મારું નહીં, પતી ગયું.
તો પતી ગયું.
કાગળિયા કાલ સહી બહી કરાવી દેજો,
હા, બે દાડા કરી દીધું.
બે દાડા બરોબર.
બરાબર ને?
અને ભાણો આબો ના જોવાય, બરોબર?
હા, ભાણો ના આવો બધી.
એટલે ભાણો તો યાર આવશે જ નહીં,
હારું, ભલે આવતો આવશે ને.
હા રે
મસ્તી નહીં કરે. હું ભાણો બે આવશું, બરાબર?
હા
હારું, પાણો એકલો આવશે ને તો એ તો આવે ને તો હારે દાટી જ દેવા. શું કેવું?
ઓવે હા, એટલે ઓ નાખી દઉં ને.
કોંડ્યા ભેગું નાખી દેવો.
પોંડે પેલા પોંડે પર ભેગું દઈને પછી આમાં દાટી દેવાનું થાય હે.
હા, અને સ્વિમિંગ પુલ હે ને એમાં બુન નાખી.
હા હા, ખેતરમાં મોટો દઈને
હવે હેડો તમે.
સારું હેડો, હવે તમે બે
ખાડો વાળો.
ના, બુરાય નહીં, નકર આપણને આપણને જ બીવડાવે.
દાડા પછી આવો તાણ. હા
લ્યો,
હજુ
હા, રેડો
હારું.
આપણે નહીં થયું.
રેડો.
એ ભાણા ફોન કરવા દેજો, શું કે
હા, તો ગંજન.
એ આવો પડી. હલો, હા ભાણા, આ બંગલો ખરીદી લીધો પણ તને આવવાની ના પાડે, બરાબર? શું કરશું?